હળવદના દેવળિયાના ખેડૂતોએ કન્ટેનર યાર્ડની દાદાગીરી સામે કાર્યવાહી કરવા મામલતદારને આવેદનપત્ર આપ્યું. હળવદ તાલુકાના દેવળિયા ગામના ખેડૂતોના ઊભા પાકમાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ જતા પાણીના નિકાલ માટે હળવદ મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. હળવદના દેવળિયા પાસે વેસ્ટર્ન કન્ટેનર યાર્ડનું છેલ્લા દોઢેક વર્ષથી કામગીરી ચાલી રહી છે અને આ કન્ટેનર યાર્ડ દ્વારા વરસાદી પાણીનો નિકાલ બંધ કરી દેતા તેમજ યાર્ડમાં માટી નાખીને જમીન કરતાં ઊંચી જમીન ઉપાડી લેતા આસપાસના ખેડૂતોનો પાણીનો નિકાલ બંધ થઈ ગયો છે, જેથી કરીને આશરે 150થી વધુ વીઘા જમીનમાં તૈયાર ઉગી નીકળેલો પાક મુરઝાવાને આરે છે. અને જે બાબતે અગાઉ વેસ્ટર્ન કન્ટેનર યાર્ડના સત્તાધીશોને ખેડૂતોએ પાણી નિકાલ માટે અવારનવાર રજૂઆત કરી હતી, પરંતુ કન્ટેનર યાર્ડના સત્તાધીશોને જાણે પાવર ચડી ગયો હોય તેવું વર્તન કરી મનમાની ચલાવી ખેડૂતોને થાય તે કરી લેવાની ધમકી આપી હતી અને ડરાવ્યા હતા. જેથી કરીને આજે હળવદ મામલતદારને ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે અને સાથે જ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. એટલે કન્ટેનર યાર્ડની દાદાગીરી સામે આવી છે ને ખેડૂતોને ડરાવવામાં આવે છે ને તેને લઈને જ આજે ખેડૂતોએ હળવદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે શું?
જય ભારત, જય કિસાન. હું જૂના દેવળિયા ગામનો એક ખેડૂત છું, નાનો એવો. આ જૂના દેવળિયા રેલવે સ્ટેશન પાસેથી હળવદ તરફ 1 કિલોમીટર આગળ એક એસ્ટ્રોન કન્ટેનર ઝોન આવેલી છે. ત્યાં મારું એક નાનું એવું 3.5-4 વીઘાનું ખેતર છે. રેલવે કન્ટેનર ઝોન હોરું થઈને અમારે પાણી આવેલું છે અને તમે જોઈ રહ્યા છો, આ મારા પાક, ઊભો પાકમાં નુકસાન થયેલું છે અને બધું પડી ગયું છે. આ રેલવે કન્ટેનર ઝોન અમે પહેલાં વાત કરેલી કે આ પાણીનો નિકાલ કરજો, ત્યારે કન્ટેનર ઝોનવાળા ઇલિયાસ અને મનીષભાઈ કરીને કોઈ છે, એ લોકોએ અમને મૌખિક બાંયધરી આપેલી કે તમારો પાણીનો અહીંયા નહીં આવવા દઈએ ને અમે એનો નિકાલ કરી દઈશું. પણ આજ સુધી હજી એ લોકોએ કંઈ કર્યું નથી. અને જે પાણી આગળથી આવે છે એ સામે બે નાલા છે, એ નાલા પણ એ લોકોએ બંધ કરી દીધા છે અને બધું પાણી અમારી તરફ વાળી દીધું છે. અને હવે અમે કોઈ પણ રજૂઆત કરીએ છીએ તો એ અમારી કોઈ વાત સાંભળવા પણ તૈયાર નથી અને અમને મળવા પણ તે માગતા નથી. એટલે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબ પટેલ, હળવદ ધાંગધ્રા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા અને ભારતનું સુકાન સંભાળનાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એને વિનંતી અને પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી જલ્દી આનો જે નિવાડો, આનો નિકાલ થાય એવી વિનંતી છે. અને આ જે નુકસાન થયું છે એનું વળતર અમને ચૂકવવામાં આવે. અને આ કંપની, અમે કોઈ પણ વાત કરીશું તો એ લોકો એમ કહેશે, તમારે જે થાય એ કરી લેવાની છૂટી, પાણી તો આવશે તો ત્યાં જ આવશે એમ કહે છે. એટલે એ કોઈ અમારી વાત સાંભળવા પર તૈયાર નથી થતા. એટલે આગળથી કોઈ પણ તકલીફ થશે, જો આવી ને આવી પોઝિશન રહેશે તો અમે ઉગ્ર આંદોલન, આ ખેડૂત મિત્રો બધા બેઠા છે, ખેડૂત તમે જોઈ શકો છો, તો રેલવે ઉપર ઉગ્ર આંદોલન પણ થઈ શકશે. જ્યાં સુધી આનું નિવારણ નહીં આવે ત્યાં પછી અમે તમને મૌખિક કહીએ તો મૌખિક તમને બાંહેધરી આપીએ છીએ, મૌખિક તમને વાત કરીએ છીએ, કારણ કે અમે લેખિત જઈએ છીએ તો કોઈ અમને એ બતાવતા નથી, રસ્તો બતાવતા કે આ જગ્યા ઉપર તમે જાઓ, આ જગ્યા ઉપર અમને રસ્તો આગળ નથી બતાવતા. એટલા માટે અમે મીડિયાના માધ્યમ દ્વારા તમને રજૂઆત કરીએ છીએ. એટલે અમારી આ વાત સાંભળવા તૈયારી સાંભળશો. અને નંબર 2, આ ખેડૂતને આ નુકસાની થઈ છે. આ ખેતરની અંદર અમે પાક ધિરાણ ઉપાડેલું હોય તો ચોથો મહિનો આવે એટલે તરત બધા બેંકોવાળા પાક ધિરાણ માટે તૈયારી કરતા કે પાક ધિરાણ તમારે ભરી જાઓ, તમારું વ્યાજ ભરી જાઓ. તો હવે અમારે નુકસાની આવી તો એનું પાક ધિરાણ અમારે ભરવું કઈ રીતે? એક તરફ કંપનીવાળા અમારે આટલું બધું નુકસાન કરી ગયા અને અમારા પાક ધિરાણ કઈ રીતે ભરવું? એટલે બને એટલું એ ઝડપે ઝડપી અમને આનું વળતર મળે અને આનો જલ્દીથી જલ્દી નિકાલ આવે એ તમને વિનંતી છે. અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રકાશભાઈ વરમોરા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જલ્દીથી જલ્દી આનો નિવાડો લાવે એવી વિનંતી છે. અને આ એક તો ખાલી સામાન્ય છે, હજી સામાન્ય વરસાદ થયો છે, હજી તો આજે બધું આખું ચોમાસું બાકી છે. એટલે બની શકે એટલે ઝડપીથી ઝડપી આનો નિવાડો અને આનો રસ્તો નિકાલ થાય એવી વિનંતી. જય ભારત, જય કિસાન.